ગુજરાત રાજ્ય હોમગાર્ડઝ ઉત્તરઝોનમાં આવતા જિલ્લાઓનો રમતોત્સવ વડનગર સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાયેલ, જેમાં અલગ અલગ જિલ્લાના રમતવીરોએ ભાગ લીધો હતો. જેમાં જિલ્લા કમાન્ડન્ટ ભાવેશ શેઠના માર્ગદર્શન અને રાહબરી હેઠળ મહેસાણા જિલ્લાના તાબાના યુનિટના મહિલા અને પુરુષ હોમગાર્ડ સભ્યોએ ભાગ લીધો હતો. જેમાં 200 મીટર દોડમાં મહેસાણા સિટી યુનિટના મહિલા હોમગાર્ડ સભ્ય સુમિત્રાબેન જેતુરી પ્રથમ ક્રમાંકે આવ્યા હતા. તેમજ ગોળાફેંક સ્પર્ધામાં પણ તેઓ પ્રથમ ક્રમાંક મેળવી ઉક્ત બંને રમતોમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. તેમજ ગોળાફેંક પુરુષ સ્પર્ધામાં વડનગર યુનિટના હોમગાર્ડ સભ્ય પ્રતિકકુમાર આર પરમાર બીજો નંબર મેળવી સિલ્વર મેડલ મેળવ્યું છે. ઉક્ત રમતોત્સવમાં મહિલા રસ્સાખેંચ સ્પર્ધામાં મહેસાણા સિટી યુનિટના મહિલા હોમગાર્ડ સભ્યોની ટીમે ઝોન કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવી ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ રમતોત્સવમાં જિલ્લા કમાન્ડન્ટના સતત લાયઝનિંગ હેઠળ સ્ટાફ ઓફિસર સ્પોર્ટ્સ બી કે ચૌધરી તેમજ સિટી યુનિટના કંપની કમાન્ડર પીબી પ્રજાપતિ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
હું ભાવેશ શેઠ, મહેસાણા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ. 24 અને 25 તારીખે ગુજરાત રાજ્ય હોમગાર્ડ તરફથી ઝોન કક્ષાનો, એટલે કે ઉત્તર ઝોનના વિવિધ જિલ્લાઓને એક રમતગમત મહોત્સવ વડનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવેલો, જેમાં મહેસાણા જિલ્લા તરફથી વિજેતા બનેલ દરેક ખેલાડીનો આજે અહીં મહેસાણાની જિલ્લા કચેરી ખાતે એક સન્માન સમારંભ જેવું રાખેલું ને વિજેતા દરેક ખેલાડીને એક પ્રોત્સાહન તરીકે બધાને મળી અને બધાને પ્રોત્સાહન આપ્યું હતું. અને આગામી રાજ્ય કક્ષાનું જ્યારે બી આયોજન થાય એ વખતે મહેસાણાની ટીમ, એટલે કે આપણા ઝોનની ટીમ, જે બી ખેલાડીઓ જવાના છે એ વધુમાં વધુ એવોર્ડ લઈને આવે, જેમ ઝોન કક્ષામાં મેળવે એમ રાજ્ય કક્ષામાં બી મહેસાણા જિલ્લાનું નામ ઉજ્જવળ કરે એવી એમને શુભેચ્છાઓ આપેલી હતી. અને મહેસાણા જિલ્લામાંથી મહિલામાં રસ્સા ખેંચની ફેંક, ગોળા ફેંક અને 200 મીટર દોડમાં મહિલાઓ પ્રથમ ક્રમાંકે આવેલી હતી અને વડનગરનો એક છોકરો 200 મીટર દોડમાં બીજા ક્રમાંકે આવેલો હતો. એમ મહેસાણા જિલ્લામાંથી ઘણા બધા ખેલાડીઓએ ઝોન લેવલે સારું પ્રદર્શન કરેલ એ માટે એમને શુભકામનાઓ આપેલી.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.